ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે મસાલા પૂરી અને ચટપટું બટાકાનું શાક બનાવવાની રેસીપી. આગળ એક કપ આપણે ઘઉંનો લોટ લીધો છે, તેને બાઉલમાં લઈ લઈશું અને બીજો અડધો કપ. તો આપણે પહેલાં પૂરીનો લોટ બાંધી લઈશું. તો અહીંયા આગળ દોઢ કપ મેં એ ઘઉંનો લોટ લીધો છે. હવે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું આપણે, થોડી હળદર એડ કરીશું, અડધી ચમચી ધના જીરું એડ કરીશું, ધના જીરું પાવડર એડ કરીશું, અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું, થોડુંક લાલ મરચું એડ કરીશું. હવે એની અંદર થોડુંક તેલ એડ કરીશું, અડધી પરી જેવું. હવે મિક્સ કરીને થોડું થોડું પાણી એડ કરી લઈશું અને પૂરીનો જે કઠણ લોટ બાંધીએ છીએ ને એ રીતનો આપણે લોટ બાંધવાનો છે. આપણે બહુ ઢીલો નથી બાંધવાનો, થોડો કઠણ લોટ બાંધવાનો છે. આ રીતનો આપણે લોટ બાંધી લેવાનો છે કઠણ થોડોક. હવે આપણે થોડુંક તેલ એડ કરીને સરસ એવો કેળવી લઈશું, જેવું તેલ એડ કરવાનું. હવે આપણે સરસ કેળવી લઈશું એને. લોટ સરસ એવો આપણે કેળવી લીધો છે. હવે રેસ્ટ આપીશું, ત્યાં સુધી બટાકાનું શાક બનાવી લઈશું. હવે આપણે બનાવીશું મસાલાની પેસ્ટ. આગળ કાશ્મીરી લાલ મરચું લઈશું એક ચમચી, અડધી ચમચી મરી પાવડર, તીખું લાલ મરચું એડ કરીશું, થોડી હળદર, અડધી ચમચી મીઠું, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, થોડું એડ કરીશું સંચર, એક નાની ચમચી આમચૂર પાવડર એડ કરીશું, થોડી હિંગ એડ કરીશું, અડધી ચમચી ખાંડ એડ કરીશું. હવે આપણે થોડું પાણી એડ કરીને મિક્સ પેસ્ટ બનાવી લઈશું. આ પેસ્ટ હોટલ જેવો ટેસ્ટ આવે શાકમાં, આ રીતની પેસ્ટ બનાવો ને તો. આ રીતની પેસ્ટ બનાવી લેવાની છે. હવે આપણે બટાકાને કટ કરી લઈશું. આ સાઈઝનો બટાકો લઈશું અને એને કટ કરીશું. તો પહેલાં વચ્ચે કટ કરી અને આ રીતની ગોલ કટ કરી લઈશું એને આ રીતની સાઈઝમાં. હવે એના અંદરથી આપણે ત્રણ ટુકડા કરીશું આ રીતના. તો આ રીતની આપણે ચિપ્સ જેવું કરી લઈશું. બટાકાને આ રીતની સ્લાઇસમાં કટ કરી લીધા છે આપણે. હવે એને પાણીમાં એડ કરી દઈશું. હવે પાણીમાં કાઢીને આ રીતે કાનાવાળા ટોપામાં કરી લઈશું તો કોરા થઈ જશે થોડાક. પહેલાં આપણે બટાકાને તરી લેવાના છે. તો અહીંયા આગળ તેલ ગરમ કરવા મૂકી દઈશું કઢાઈમાં. અહીંયા આપણે તેલ ગરમ થઈ ગયું છે. હવે બટાકાની ચિપ્સ એડ કરી દઈશું અંદર આપણે. આ બટાકાની ચિપ્સને આપણે તળી લેવાની છે. પાંચથી સાત મિનિટ સુધી તરવા દેવાના આપણે બટાકાને. આ રીતનો કલર થાય, જોઈ શકો છો. હવે આપણે ચેક કરી લઈશું તો સરસ એવા બટાકા આપણા ચડી ગયા છે. હવે તેલ નિતારીને આપણે પ્લેટમાં લઈ લઈશું બટાકાને.
હવે પ્લેટમાં લઈ લઈશું આપણે. હવે તેલ નિતારીને બધા બટાકા લઈ લીધા છે. હવે બટાકાનું આપણે શાક બનાવી લઈશું. હવે એ જ કઢાઈમાં બે ચમચી જેવું મોટું તેલ રવા દઈશું આપણે. હવે તેલ ગરમ જ છે, એની અંદર એડ કરીશું આપણે રઈ. એક નાની ચમચી રઈ એડ કરીશું અને જીરું એડ કરીશું. બેવને તતડવા દઈશું. હવે હવે બધું તતડી ગયું છે. હવે લીલા મરચાં કટ કરેલા એડ કરીશું અંદર આપણે અને સૂકું લાલ મરચું એડ કરીશું. હવે આ બધું આપણે સાતળી લઈશું. તો બધું સતળાઈ ગયું છે. હવે તલ એડ કરીશું એક ચમચી, એને બી સાતળી લઈશું આપણે. આપણે પેસ્ટ બનાવી હતી ને એ એડ કરીશું. હવે એને બી સાતળી લઈશું. જ્યાં સુધી એમાં તેલ ના છૂટું પડે ત્યાં સુધી એને સાતળવાની છે આપણે. હવે બધું પેસ્ટ આપણે જે બનાવી હતી ગ્રેવી એ સતળાઈ ગઈ છે અને તેલ બી છૂટું પડી ગયું છે, તો જોઈ શકો છો. હવે બટાકાની ચિપ્સ એડ કરીશું આપણે અંદર, મિક્સ કરી લઈશું. બે મિનિટ માટે ઢાંકીને રવા દઈશું એને, જેથી બધા મસાલા બટાકામાં ભળી જાય. તો હવે બે મિનિટ થઈ ગઈ છે, તો આપણે ચેક કરી લઈશું. એવું શાક રેડી થઈ ગયું છે. બધા મસાલા બટાકામાં ભળી ગયા છે. હવે એડ કરીશું થોડાક ધાણા એની પર અને મિક્સ કરી લઈશું. તો હવે ધાણા બી એડ કરી દીધા છે, તો આપણું શાક રેડી થઈ ગયું છે. તો હવે ગેસ બંધ કરીને પૂરી બનાવી લઈશું આપણે. લે તો લોટને એ સરસ હવે પલરી ગયો છે. સરસ એવો કેળવી લઈશું આપણે. હવે એમાં એ એક બોલ લઈને સરસ એવી ગોલ વાળી લઈશું. સરસ એવી બનવાની છે આપણે. અહીંયા એક ગોલ્લો પાટલી પર લઈ લીધો છે અને હવે સરસ એવી વણી લેવાની છે આપણે. તો સરસ એવી પાતળી વણવાની છે, બહુ જાડી નહીં રાખવાની, બહુ પાતળી નહીં, મીડિયમ સાઇઝની આપણે પૂરી વણી લેવાની છે. તો આ સાઇઝની આપણે પૂરી રાખવાની છે અને આટલી બહુ પાતળી નહીં, બહુ જાડી નહીં, આ સાઇઝની રાખીશું આપણે પૂરી. પૂરી આપણી બધી વણાઈ ગઈ છે. હવે તરી લેવાની છે. તો અહીંયા આગળ તેલ ગરમ કરવા મૂકી દીધું છે મેં પહેલેથી જ. તો તેલ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. તો હવે પૂરી અંદર એડ કરી દઈશું આપણે અને ફાસ્ટ ગેસે જ તરવાની એને. આ રીતે તરીશું ને એટલે સરસ એવી ફૂલીશે આપણી પૂરી. અને આમ પૂરીને થોડીક પ્રેસ કરીશું ને એટલે સરસ એવી ફૂલશે આપણી પૂરી. તો સરસ એવી તરાઈ ગઈ છે પૂરી આપણી, જોઈ શકો છો. બીજી બી સરસ આપણી પૂરી એવી ફૂલી ગઈ છે.
હવે આપણે પૂરીને તરી લીધી છે, તો હવે આપણે સર્વ કરી લઈશું. તો અહીંયા આગળ આપણે બટાકાનું શાક લઈ લઈશું પ્લેટમાં. હવે એડ કરીશું પૂરી. તો અહીંયા પૂરી લઈ લીધી છે, તો જોઈ શકો છો એવી સરસ એવી આપણી પૂરી ફૂલીને દડા જેવી થઈ ગઈ છે. તો આપણે મસાલા પૂરી અને ચટપટું બટાકાનું શાક બનીને રેડી થઈ ગયું છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.